જયેશભાઈ, આજે લાભ પાંચમનું મુહૂર્ત કરવામાં આવ્યું છે માર્કેટ યાર્ડમાં, શું છે?
આજે નવા વર્ષમાં લાભ પાંચમમાં મગફળીનું મુહૂર્ત કરવામાં આવ્યું છે અને ટોકન સિસ્ટમ ચાલુ કરાવી સોથી બસો વાહન બસો વાહન સોયાબીનના અને બસો વાહન મગફળીના મંગાવી અને અન્ય જણસી રૂટીન પ્રમાણે આ ખેડૂતો લઈને આવ્યા છે, તો એની હરાજી ચાલુ કરી દીધેલી છે અને બપોર સુધીમાં બધા માલની હરાજી થઈ અને વેપારીઓનો માલ પલળે નહીં એવી પૂરી તકેદારી રાખી અને આનો નિકાલ કરવામાં આવશે.
આજ કુલ કેટલી જણસીઓ આવી અને કેટલા સોદા છે?
ત્રીસથી બત્રીસ જણસીઓ રાજકોટ યાર્ડમાં આવતી હોય, બત્રીસ બત્રીસ જણસી મંગાવવામાં આવી છે અને બધી ઉતારી અને એની હરાજી આજ ચાલુ કરી દેવાની છે.
ખાસ કરીને આજના ભાવ કેવા રહ્યા મુહૂર્તના ભાવ?
અગિયારસો ને બાવન રૂપિયો ભાવ આવ્યો છે અને હજી ભાવ જેમ જેમ હરાજી ચાલુ થાય એમ વધારો થાય એવી અપેક્ષા.
ખેડૂતોને શું સલાહ દેજો? હવામાન ખરાબ છે.
આવા હવામાન વિભાગમાં ખેડૂતોને હું વિનંતી કરું છું કે માલ સુરક્ષિત રીતે ખળામાં તાલપત્રીથી ઢાંકી અથવા તો તૈયાર હોય તો વાહન ભરી અને તાલપત્રી ઢાંકી જેમ તમારો વારો આવે એમ યાર્ડે લઈને આવવાની મારી સલાહ છે. યાર્ડમાં પણ પલળવા નહીં દઉં એની હું ખેડૂતોને ખાતરી આપું છું.